આ વાર્તા પ્રેમીઓ માટે એક મોટો સંદેશ પણ આપે છે. બીકોમના ફાઇનલ યરમાં ભણતો રાહુલ તેની ક્લાસમેટ જીયા સાથે ખૂબ પ્રેમ કરતો હતો. ફાઇનલ યરમાં પહોંચ્યા પછી પણ રાહુલ ક્લાસમેટ હોવાના કારણે જીયા સામે પોતાનો પ્રેમ વ્યક્ત કરી શક્યો ન હતો. રાહુલ અને જીયા વાત કરતા હતા, પરંતુ માત્ર જરૂરિયાત મુજબ. રાહુલ એકદમ શાંત છોકરો હતો. કોલેજમાં પણ તેના મિત્રો બહુ ઓછા હતા. આખી કોલેજમાં માત્ર તેના મિત્રો શ્યામ જ જીયા વિશે રાહુલની લાગણીઓ જાણતો હતો. શ્યામ અવારનવાર રાહુલને પૂછતો હતો કે તે પોતાની લાગણીઓ જીયા સમક્ષ કેમ વ્યક્ત નથી કરતો. કોલેજના છેલ્લા દિવસોમાં શ્યામે રાહુલને કહ્યું, રાહુલ, આપણી કોલેજ થોડા દિવસોમાં પૂરી થઈ જશે અને જો તું અત્યારે જીયાને તારા દિલની વાત નહીં કહે તો તું ફરી ક્યારેય કહી શકીશ નહીં. શ્યામના આ શબ્દો સાંભળીને રાહુલને પણ આ વિશે વિચારવા લાગ્યો. એક દિવસ રાહુલે ખૂબ જ હિંમત ભેગી કરી અને જીયા પાસે જઈને કહ્યું, જીયા, મારે તને કંઈક કહેવું છે. જીયા: હા રાહુલ, મને કહો. રાહુલ થોડા ડરેલા અવાજમાં બોલે છે, જીયા, હું તને ખૂબ પ્રેમ કરું છું. જીયા: શું? રાહુલ થોડા આત્મવિશ્વાસ સાથે, હા જીયા, હું તને ખૂબ જ પ્રેમ કરું છું. પણ ઘણા સમયથી હું તને આ કહેવાની હિંમત કરી શકતો ન હતો કે જ્યારથી મેં તને જોઈ અને તેને ઓળખ્યો ત્યારથી તું મારી દુનિયા બની ગઈ છે. જીયા: તું પાગલ થઈ ગયો છે રાહુલ, શું કહી રહ્યા છો? રાહુલ પૂરા આત્મવિશ્વાસ સાથે, હા જીયા, હું તને મારા દિલથી કહું છું કે હું તને ખૂબ પ્રેમ કરું છું. જીયા ગુસ્સામાં, પણ હું તને પ્રેમ નથી કરતી. મને લાગ્યું કે તું ખૂબ જ સરળ છું, પણ તું. જીયાના આ શબ્દો સાંભળીને રાહુલની આંખમાં આંસુ આવી ગયા અને રાહુલ ત્યાંથી નીકળી ગયો. કોલેજ પૂરી કર્યાના થોડા દિવસો પછી જીયા વધુ અભ્યાસ કરવા માટે બહાર જાય છે, પરંતુ રાહુલ હવે જીયાને યાદ કરીને ઉદાસી અનુભવવા લાગે છે. દિવસના ચોવીસ કલાક રાહુલ ફક્ત જીયા, તેનું સ્મિત, તેનું ચાલવું, તેની રીતભાત અને તેના ઈતકારને યાદ કરે.
હવે રાહુલ માત્ર દુનિયાની સામે પોતાની નકલી સ્મિત બતાવવા સક્ષમ છે. જીયાને યાદ કરીને રાહુલની હાલત દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. પછી એક દિવસ જ્યારે રાહુલના મિત્ર શ્યામને ખબર પડે છે કે રાહુલ જીયાની યાદમાં આ સ્થિતિ સર્જી છે, ત્યારે તે પાસે જઈને પૂછે છે, જ્યારે જીયા તને પ્રેમ નથી કરતી અને હવે તે જતી રહી છે, તો પછી તેના કારણે તે આ સ્થિતિ કેમ જાળવી રાખી છે? હજુ પણ તેને હૃદયમાં કેમ રાખો છો? તમે કોઈ બીજાને પણ શોધી શકશો. રાહુલ: શ્યામ, હાંસલ કર્યા પછી બધા પ્રેમ કરે છે, પણ હાર્યા પછી પ્રેમ કરવો એ જ સાચો પ્રેમ છે. હું જીયાને ખૂબ પ્રેમ કરું છું અને કરતો રહીશ, મારી પાસે હોય કે ના હોય. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.